નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરી SPને આવેદનપત્ર આપી રૂપાલાના નિવેદન સામે વિરોધ પ્રકટ કરાયો. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે એક સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ને ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ નિવેદન અપાયા મુદ્દે રાજ્યવ્યાપી ક્ષત્રિય સમાજમાં વ્યાપેલા રોષનો અંત આવતો નથી. રૂપાલાએ ગોંડલ ખાતેની મિટિંગમાં પોતાની ભૂલ સ્વીકારી માફી માંગ્યા છતાં આ મુદ્દો શાંત પડતો નથી. તાજેતરમાં ભુજ ખાતે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે પૂતળા દહન કરી પશ્ચિમ kutch જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી વિરોધ વ્યક્ત કરી રૂપાલા સામે ગુનો નોંધવાની માંગણી કરાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ મીડિયા સમક્ષ વાત કરી હતી.
સમાધાન જે ત્યાં હતું એ ખાલી રાજકીય પાર્ટીઓના આગેવાનોનું સમાધાન હતું. અમે કોઈ સમાધાનમાં હતા નહીં અને અમે કોઈ સમાધાન કર્યું નથી. આજે અમે આવેદનપત્ર અહીંયા આપ્યું છે કે ફરિયાદ થાય એના ઉપર, આચારસંહિતાનો જે ભંગ કર્યો છે પરસોત્તમ રૂપાલાએ, એના ઉપર ફરિયાદ થાય. રેલી નથી અહીંયા, ખાલી આવેદનપત્ર. અને અહીંયા જે પણ આવ્યા છે બધા આગેવાનો છે, કરણી સેનાના સમાજના બધા આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો બધા આવ્યા છે. બસ અમારી એક જ માંગ છે કે એનું ટિકિટ રદ થાય.
મારું નામ જાડેજા માધુભા મનોહરજી છે. હું kutch જિલ્લા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ છું. આજે અમે જ્યુબિલી જે ગ્રાઉન્ડ છે ત્યાંથી રેલી સ્વરૂપે નીકળી અને અહીંયા SP સાહેબ પાસે રૂપાલા વિરુદ્ધ ફરિયાદ આપી છે, કારણ કે એણે જાણી જોઈ અને અમારા સમાજ વિરુદ્ધ અભદ્ર બોલ્યા છે, એટલે એના અમારો સખત વિરુદ્ધ છે. કારણ કે જો આવા માણસો જેમ તેમ બોલશે તો કોઈ પણ હોય એને કાંઈ પણ કરી ન શકાય, એને ટિકિટ રદ થાય એ એવી અમારી માંગણી છે અને લાગણી પણ છે.
અંદર ક્ષત્રિય સમાજને નીચું પાડવાનું એક એવું કૃત્ય જે રૂપાલાએ કરવામાં આવ્યું છે, એનાથી ક્ષત્રિય સમાજ ક્યારે એને માફ નહીં કરે. ક્ષત્રિય સમાજ હર હંમેશ ક્યારેય જ્ઞાતિવાદી નથી રહ્યો. સર્વ સમાજને સાથે લઈને ચાલનારો સમાજ ઉપર આજે વિપદાની પરિસ્થિતિ આવી છે, ત્યારે ક્ષત્રિય સમાજે નક્કી કર્યું છે કે જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે એને સજા તો થવી જ જોઈએ અને ક્ષત્રિય સમાજની માંગણી કોઈ ખોટી નથી.
સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો દ્વારા આ મામલો પૂરો થયાનો દાવો કરવામાં આવ્યો છે, ત્યારે આ મામલે વધુ વિવાદ વકર્યો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.